ચાલો તો ઈ ભાઈની જા જય શ્રી કૃષ્ણ. તો રાધે કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં ને? I hope તમે બધા મજામાં છો. ફરીથી તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આ ઓલી વખતે લાલ શર્ટ ને આ વખતે વ્હાઈટ શર્ટ, મજા આવશે મહાદેવના મંદિરે જવાની. અત્યારે ઉપરથી હું બ્લોગ અપલોડ કરવા ગયો હતો. બ્લોગ અપલોડ કરી નાખીએ તો આપણે કંઈક નવ વાગે આપણે ટાઈમ ટુ ટાઈમ પહોંચી જઈએ, બરોબર ને? અને વાગ્યા છે આઠ, આઠના દસ થઈ. આજ તો બધા વહેલા જાગી ગયા. શું યાર, જોઈ લો, અહીંયા જોઈ લો વિડીયો. તો હાલો તો આપણે જઈએ આપણે. અને આ દોરો હજી બાંધ્યો જ નથી યાર, ટાઈમ જ નથી મળતો. કાંઈ વાંધો નહીં, આજ આપણે બાંધી નાખીએ દોરો, અત્યારે જ બાંધી નાખીએ. તો હાલો આપણે જઈએ મહાદેવના મંદિરે. આ બધું બંધ કરી દઉં. તો આપણે મહાદેવ તો આપણે આ બધી અગરબત્તી ને દીવા ને દૂધ ને પછી શું છે પાણી ને એવું બધું લઈ લીધું. અને આપણી ઓલી ગારાવાળી ગાડી અને ઓલી થોડીક સાઈડમાં લેવી પડશે અને આ નહીં લેવી પડશે સાઈડમાં, ઓલી મારી છે. વાગ્યા છે આઠ. તો આપણે મહાદેવના મંદિરે એવી બધું પાણી વાણી પી લઈ પછી નીકળીએ. તો હાલો આપણે આ ઘરની બહાર આવું આપણું લોકેશન છે, ચકાચક છે લોકેશન. વાતાવરણ જોરદાર છે આજનું. અમે પહેલાં જો આ સાઈડ રહેતા હતા, અમે આ સાઈડ. આ બધું તો જો કે રેલવેનું છે. હાલો તો ફૂલ ફૂલ આજ તો ઘણા બધા છે ફૂલ. હાલો ભાઈ, કેટલા ફૂલ છે? તો ચાર કા પાંચ છ ફૂલ છે.
છ.
અને ભોળાનાથને કહે છે કે આ સૌથી પ્રિયમાં પ્રિય છે. તો હાલો તો આપણે ચડાવી દઈએ ભોળાનાથને. હાલો મહાદેવના દર્શન કરી લો બધા. આજ પંખો બંધ છે એટલે નથી અવાજ આવતો એટલો બધો. તો ચાલો મિત્રો, મહાદેવના દર્શન કરી લીધા અને આપણે જો આ ફૂલ લાવ્યા હતા એ ચડાવી દીધા. અને આ મહાદેવને સબસે પ્રિય છે બધા એમ કહે છે. આપણે આ પણ લાવ્યા, દીવો કરી નાખ્યા ને આપણે દૂધ ને એવું કરી ચડાવી દેવી.
તો હાલો મિત્રો, મુક્તેશ્વર મહાદેવના દર્શન કરીને જઈએ આપણે ઘરે. ગાડી સામે આપણી પાર્કિંગ છે અને ટ્રાફિક તો આજ હતું નહીં એટલું બધું. હાલો જોઈ જો તમારે. હાય ભાઈ, તો હાલો આપણી આ ગાડી છે અને જઈએ આપણે હવે ઘર સાઈડ. નાસ્તો મજા આવી ગઈ હું યાર, સરપ્રાઈઝ. કેટલા દસ વાગ્યા હું તો આવી ગયો તો કેટલા વાગે? નવ નવ વાગ્યા કોર આવી ગયો હતો ઘરે મહાદેવના મંદિરે. નવ વાગ્યા ત્યાં પછી વિડીયો અપલોડ કર્યો અને ચાય નાસ્તો કરી નાખ્યો અને થોડુંક એડિટિંગ કરવાનું હતું, એ એડિટિંગ એ પતાવી દીધું. અને પછી મેં કીધું હાલને કહી તો દઉં, મેં કીધું ભૂલાઈ જાય હોટલ. પછી હું એડિટ કરવા બેસી ગયો. તો તો આપણે ગાડીએ ઘડીક બેસીએ આપણે નિરાંતે. ટોપી લેતા આવજો ને. તો હાલો કેટલા સાડા અગિયાર ગયા છે, ગામમાં જવાનું છે થોડીક વસ્તુ લેવા. તો આપણે ગામમાં જવા માટે મારી ગાડી પડી છે સામે. તો એ આપણે તો મોટી મોટી થોડી સળી ઉતારી પછી નીકળીએ આપણે. અને વાતાવરણ મસ્તીનું છે આજનું. તો ચાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આપણી ગાડી છે ચકાચક. ચાલો તો જી ભાઈને જવું છે અમદાવાદ. તો મેં કીધું તમે ગયા જાઓ ને, મેં મને શું પૂછો છો? તો આપણે આવી ગયા છે દુકાનમાં, કારણ કે સુઈ ગયા હતા, પછી જાગ્યો, ચા બા પીધી અને હવે મારા પપ્પા ગયા હતા માલ લેવા અને માલ લઈને આવી ગયા છે. અને આપણે હવે લિસ્ટ મેળવી નાખવી કેટલાનું છે. હા છે ને પપ્પા? હાલો ભાઈ, આ છે બે હજારનું બિલ છે. શિવા ને બિસ્ટોલ ને હા તે બધું આપણે મેળવીને પછી આપણે મળીએ. જોઈ લો તમે, અને આ કિટકેટ. હાલો તો મળીએ હમણાં ઘડીક રહી. હા, હું છું મોટબા.
તો ન તને તને કાલ કહેતી કે પેલા પડ્યા હાથ ઉપર.
હા, તો આટલું બધું હોજી ગયું. ઓહો, તો આજનો દિવસ કેમ કાઢ્યો તમે?
અરે હા, તોય કઈ દે.
જવું પડશે દવાખાને?
બહુ દુખતો.
આટલું બધું નતું દુખતું તો વાંધો નહીં, નકર જવું હોય તો હાલો આપણે જઈએ આપણે. એટલે આ જોઈ રહ્યા જ તે.
બહુ નથી દુખતું.
હમ હોજી ગયો પણ. હાલો બા, રઘુભાઈ આવી ગયા છે, આપણે થોડા થોડા ઉતર લેવી. તો હાલો, કઈ કઈ થોડા છે ઉતારવાના, બોલો. તો હાલો મિત્રો, આપણે માવા વળ નાખવાના છે અને ગાડી આપણી અંદર છે અને વાગ્યા છે નવ, તો બ્લોગ એન્ડ કરી નાખીએ આપણે. થોડોક અવાજ થોડોક ડીમ થઈ ઢીલો થઈ ગયો છે. અને મારા કૃષ્ણ હાટુ રાખડી લાવ્યા. ઓકે, તો કોમેન્ટમાં કહેજો કેવી છે. તો સારું, ચાલો મિત્રો, આપણે બ્લોગ હવે એન્ડ કરી નાખીએ. તો તમને કયો પાર્ટ સારો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો, બરોબર? અને આવા અનોખા અનોખા નત નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ, રાધે કૃષ્ણ અને બાપા સીતારામ પણ લખી નાખજો. ઓકે, તો આપણે મળીએ આપણે બીજા બ્લોગમાં.